Chaitar વસાવાની પોલીસે આજે વહેલી સવારે જ અટકાયત કરી છે, ત્યારે ચૈતર વસાવાના સમર્થનમાં આદિવાસીઓ ભારે મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન પહોંચી ગયા છે. આદિવાસી સમાજ માટે ચૈતર વસાવા હંમેશા સરકાર સાથે લડતા હોય છે, ત્યારે હવે ચૈતર વસાવાને બચાવવા આદિવાસી સમાજ પણ પહોંચી ગયો છે. આદિવાસી સમાજના લોકો ચૈતર વસાવાની બહાર આવ્યા છે અને પોલીસ સ્ટેશનના ધામા નાખ્યા છે. ત્યારે ચૈતર વસાવાને બચાવવા અને ચૈતર વસાવાની જે પોલીસે અટકાયત કરી છે તેને બચાવવા આદિવાસી લોકોએ જે પોલીસ સ્ટેશને ધામા નાખીને હલ્લાબોલ મચાવ્યો છે તે દ્રશ્યો પર એકવાર નજર કરીએ.
नहीं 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 नहीं।
ત્યારે પોલીસ સ્ટેશનથી બહાર નીકળી ચૈતર વસાવાએ શું કહ્યું તે પણ એકવાર સાંભળી લઈએ.
વિભાગે ખોટી એફઆઈઆરો કરી અરજદાર પીઆઈ પીએસઆઈ બન્યા અને એ જ લોકો પાછા આપણને હાજર થવા માટે પણ અટકાવે છે.
તો આ માત્ર ને માત્ર આપણી લડત તૂટી જાય, આપણને આવી ખોટી ખોટી એફઆઈઆરો કરીને કોર્ટ કચેરીને જેલમાં આપણે ફર્યા કરીએ, આપણું મનોબળ તૂટી જાય. અને આપણે બધા મિટિંગો કરીએ, મળીએ, કંઈ સારું કામ કરીએ, કોઈને વળતર અપાવીએ, એ કોઈને ગમતું નથી. એટલે એના માટે જ આ કામગીરી પોલીસ અધિકારીઓ તો નોકરી કરે છે, પણ ઉપરથી એમના પર પણ કોઈના પ્રેશરો હશે કે ભાઈ આને અટકાવો, આના પર ખોટી ફરિયાદ કરો, આને જેલમાં નાખો, આને પાસા કરો, આને તડીપાર કરો. કેટલાકના મગજમાં તો એવું હોય કે આને વહેલી ફાંસી થઈ જાય તો આપણને અહીંયા ખુલ્લું મેદાન મળી જાય, હોય ને આવું? પણ તમારા જેવા ગરીબ લોકોના, વંચિતોના, કામદારોના, આદિવાસીઓના બધાના તમારા આશીર્વાદ છે અમારી પાસે, અમારા પર છે. કુદરતે કોઈનું અમે ખોટું કર્યું નથી, એટલે કુદરત બધી રીતે સહકાર આપે છે. એટલે તમે ચિંતા નહીં કરતા. આજે આપણને અંકલેશ્વર જવા દેવામાં નથી આવ્યા. સવારના 5, રાતના મારા ઘરે તો રાતની પોલીસ મૂકી દીધી હતી, છતાં અમે સવારે નીકળ્યા એટલે અહીંયા અટકાવું ત્યાં અટકાવું કરતા કરતા આપણે dediyapada પોલીસ સ્ટેશન સુધી આપણને લઈ આવ્યા. તો આપણે જામીન આપવા જતા હતા, જેને ઈચ્છા હતી કે આને પૂરી દો તો પૂરી દો મને. સાચી વાત છે કે ખોટી વાત? પૂરી દો ભાઈ, તમારે પૂરવું જ છે ને મને, તો પૂરી દો. 2 મહિના 3 મહિના જેલમાં બી ખાવાનું તો આપવાના જ છે ને, તા થોડા ભૂકે મારી નાખવાના છે. પણ અમારા લોકોના કામ નહીં થાય, લોકોને ત્યાં સુખ દુઃખમાં ઉભા નહીં રહીએ, કંઈ બી લડત ના લડીએ, એના માટે આ બધા ગતકડા ચાલે છે કે આને ક્યાં દબાવી દઈએ, ક્યાં ડામી દઈએ, આનું કાર્ય પૂરું કરી નાખીએ. એટલા માટે એકતા આપણી હોવી જરૂરી છે. આપણે આ વિસ્તાર હોય, આજુબાજુ વિસ્તાર હોય કે આદિવાસી હોય, દરેક માટે લડીએ છીએ. શિષ્યવૃત્તિ માટે બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો, અહીંયા બોગસ નર્સિંગ કોલેજો ચાલતી હતી તે વિદ્યાર્થીઓ માટે આપણે લડ્યા. ત્યાં પેલા કારખાનામાં રોજે મરી જાય છે, બ્લાસ્ટ થાય ને કંઈ થાય ને ફલાણું થાય, કોઈનો પગ તૂટી જાય, કોઈનો હાથ કપાઈ જાય, એમના માટે આપણે લડીએ. તો આપણે કોઈ ગુનો કર્યો છે કે તો આપણે લડીએ છે. આ બાજુ ભ્રષ્ટાચાર થાય એના માટે લડીએ. અહીંયા આધાર કાર્ડ, પાન કાર્ડ ને આન તેન બધા કાયડા છે, કેવાયસી ને ફેવાયસી, એના માટે વાત કરીએ. રોડ રસ્તાની વાત કરીએ. અહીંયા ચાપટમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીથી 10 કિલોમીટર ચાપટ ગામ છે, ત્યાં રોડ નથી. પેલી બેનને ડિલિવરી માટે પ્રસૂતિની પીડા થઈ, રસ્તો નહીં હોવાના કારણે એમ્બ્યુલન્સ નહીં પહોંચી, 10 કિલોમીટર જોડીમાં લઈ જતા હતા તો રસ્તે આ બાળકને જન્મ આપી દીધો. તુરખેડામાં એક મહિલા જેને પ્રસૂતિની પીડા થઈ લઈ જતા જતા રસ્તે મરી ગઈ બિચારી, એનું નાનું બાળક છે, તો એની મુલાકાતે આપણે કહીએ. અને સરકારને જ્યારે સાચું કહીએ છીએ તો કડવું લાગે છે, સાચી વાત મૂકીએ એટલે કડવું લાગે.
અહીંયા જંગલ જમીનો જંગલ જમીનો કરીને આપણે માંગણી કરીએ ત્યારે આપણને નહીં આપે, પણ પ્રોજેક્ટ વાળાને 300-300 એકર બારોબાર ફાળવી દે, રોડ વાળાને સંપાદન કરી દે, એટલે આપણે બોલીએ છીએ તો આપણને દબાવવાની વાત છે. પણ તમે બધા આજે આવ્યા છો તો આજ અમારી તાકાત છે, આજ અમારી શક્તિ છે, તમારા બધાનો સહકાર છે, એટલા માટે જ અમે આટલું લડી શકીએ છીએ. બાકી તો આ તો મને એકલો લડું એટલે મારું તો કારનું પૂરું કરી નાખે. આજે તમે આવી ગયા, બાકી આજે તો મને ઉચકીને લઈને જતા રહેવાના હતા. તો આવી રીતના જ્યારે પણ કંઈ પણ આપણું કોઈનું ખોટું કરવા, હું તો સવારે નીકળું ત્યારે મગજમાં બાંધી લેમ કે ભાઈ લોકોના ટેક્સનો પગાર મળે છે, લોકોની સેવા કરવાની છે, કોઈનું ખોટું આપણા હાથે નહીં થાય. સવારે બે વાર યાદ કરીને ઘરેથી નીકળીએ છીએ. છતાં આ લોકો એન કેન પ્રકારે આપણને ઉશ્કેરે છે, માથા ભારે બનાવવા માટે આ ખોટી ખોટી ફરિયાદો કરે છે. ગઈ વખતે ચૂંટણી હતી ને તડીપાર કરી દીધા હતા, એટલે હમણાં પણ કંઈ નથી, પણ જેવી ચૂંટણીઓ હાથે આવશે એટલે તડીપાર કરો, પાસા કરો, આ કરો, તે કરો. એટલે ચૈતરભાઈ કોઈના સુખ દુઃખમાં ઊભા નહીં રહેવા જોઈએ, કોઈના ન્યાય માટે લડવાની જોઈએ, કોઈના માટે બોલવાની જોઈએ. માસ્તરો માટે બોલે, પાણી માટે બોલે એટલે એને અટકાવો. પણ આ તમારો બધાનો અવાજ છે કે એકલો ચૈતર વસાવાનો અવાજ નથી. આ વિસ્તારમાંથી વિધાનસભામાં 1,43,400 મત મળ્યા હતા, 43,000ની લીડ હતી. લોકસભામાં 5,22,000 આ ભરૂચ લોકસભામાં મને મત લોકોએ આપ્યા છે. આ વિધાનસભામાં શાસક પક્ષના નેતાના માત્ર 58-59 હજાર મત હતા. મને આ વિસ્તારના લોકોએ તડીપાર હતા, હું ક્યારે નહોતો આવ્યો તો બી છેલ્લા 2 દિવસ આવ્યો હતો તો બી મને 1,18,000 મત અહીંયાથી લોકો આપ્યા છે. ત્યારે એ લોકો માટે મારે બોલવાનું કે નહીં બોલવાનું? એટલા માટે અટકાવે છે. અધિકારીઓનો ઉપયોગ કરે, પોલીસનો ઉપયોગ કરે. એટલા માટે અમે કાયદો અને વ્યવસ્થા તો આપણે ક્યારે હાથમાં લીધી નથી. આટલા મોટા આંદોલનો કર્યા છે, કેવડિયા હોય, અહીંયા ઇકો સેન્સિટિવ ઝોન હોય કે દરેક બાબતે ગાંધીનગરમાં બિરસા મુંડા ભવનનો ઘેરાવો હોય, વિધાનસભાની વાત હોય, ક્યારે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો કે ક્યારે સરકારી પ્રોપર્ટીને પથ્થર નથી માર્યો, કોઈ જીપને અમે આગ નથી લગાડી. છતાં અમે નીકળીએ એટલે પોલીસને મૂકીને અટકાવી દેવામાં આવે, રાતે ઘરે પોલીસ પહેરો મૂકી દેવામાં આવે. એટલા માટે આ બધાએ જાણવું પડશે, જાગવું પડશે. આજે હું લડું છું એટલે મને દબાય છે. હું ઘરે બેસી રહે મારા પરિવાર હાથે રાજી ખુશી રાંધીને ખાઈને મોજ કરું તો કોણ મને રોકવાનું છે? કોઈ રોકવાનું છે? છતાં લોકો માટે લડીએ છીએ ત્યારે આજે વેઠવાનો વારો આવ્યો છે. આજે બજારમાંથી નીકળે એટલે નાના છોકરાઓને તો એવું લાગે ને કે આણે કઈ ભૂલ કરી હશે, કોઈ અભણ માણસ હશે એને એવું લાગે કે આ પોલીસ લઈ આવે છે, કઈ ગતગડું કર્યું હશે. પણ મેં કશું કઈ કર્યું નથી. આપણે સારું કરવા જઈએ તેમાં પણ આ લોકોને પેટમાં તેલ રેડાય છે. ગૃહમંત્રી અને ભાજપના નેતાઓને આ ગમતું નથી, એટલે પોલીસને આદેશ કરે કે પેલા પર કેસ કરો, આ કરો, તે કરો. એટલે બિચારા આપણા જેવા પરિવારમાંથી જ હોય, બિચારાઓને આદેશ કરે એટલે કરે, નહીં કરે તો એને બદલી કરે, નોકરી પર જાય. એટલા માટે બિચારા એ પણ ઉજાગરા કરે છે. એટલે દુશ્મન પોલીસ નથી, સમજી લો, દુશ્મન પોલીસ નથી, એ તો નોકરી કરે છે, પણ એના આકાઓ જે બેહીને આદેશ કરે છે એ આપણા દુશ્મન છે. એટલે દેશના ગૃહમંત્રીને અને અહીંના જે પણ નેતાઓ છે એ બધો ખેલ કરાવે છે. પણ ચિંતા નહીં કરતા, આપણો સમય આવવાનો છે. સમય બધાનો જ આવે છે, આવે છે ને? ત્યારે એ લોકોને પણ આપણે આપણું પાણી બતાવીશું. આજે સરકારો એમની નીચેથી લઈને ઉપર સુધી છે એટલે પાવર કરે છે, પૈસા, પાવર, વહીવટી તંત્ર, પોલીસ તંત્રનો આપણી સામે ઉપયોગ કરે છે. પણ ચિંતા નહીં કરતા, આપણો પણ સમય આવશે. બધા સાથે રહેજો, એક રહેજો, નેક રહેજો. અને કોઈ પણ જાતની કોઈ પણ ગેરસમજ ઊભી થાય ત્યારે જ્યારે પણ અમારી જરૂર પડે અમને કહેજો.
તો હંમેશા આદિવાસીઓ માટે લડનાર ચૈતર વસાવા માટે હવે આદિવાસી લોકો પણ લડવા તૈયાર છે. હવે આદિવાસી લોકો પણ ચૈતર વસાવા માટે સરકાર અને પોલીસ અધિકારીઓને દેખાડી દેવાના મૂડમાં છે. ત્યારે આદિવાસી લોકો ચૈતર વસાવાના સમર્થનમાં જે પોલીસ સ્ટેશને પહોંચી ગયા તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.